નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 1220થી 1238, મોડાસા 1200થી 1210, કુકરવાડા 1185થી 1244, ભચાઉ 1205થી 1246, રાજકોટ 1166થી 1225, ઉપલેટા 1182થી 1241, રાપર 1224થી 1225, વડાલી 1215થી 1235, જેતપુર 1180થી 1256, ઈડર 1225થી 1240, કલોલ 1218થી 1259, મોરબી 1170થી 1210, સાવરકુંડલા 1075થી 1173, સમી 1235થી 1250, બહુચરાજી 1235થી 1253, આંબલિયાસણ 1211થી 1231, મહેસાણા 1200થી 1253, વડગામ 1241થી 1245, ભિલોડા 1160થી 1200, ગોંડલ 1221થી 1256, હળવદ 1150થી 1234, ભીલડી 1211થી 1250, પાટડી 1210થી 1215, પાટણ 1200થી 1276, ઇકબાલગઢ 1200થી 1221, પાલનપુર 1230થી 1262, માણસા 1216થી 1248, બાવળા 1229થી 1244, વાંકાનેર 1100થી 1190, જોટાણા 1229થી 1235, મહુવા 1099થી 1231, વિજાપુર 1215થી 1257, ગોઝારિયા 1220થી 1234, તળાજા 956થી 1210, હારીજ 1225થી 1263, વિરમગામ 1221થી 1241, ચાણસ્મા 1200થી 1254, પાંથાવાડા 1225થી 1250, ગુંદરી 1239થી 1262, સિદ્ધપુર 1211થી 1269, ભુજ 1200થી 1220, ધ્રાંગધ્રા 1207થી 1231, શિહોરી 1250થી 1280, થરા 1240થી 1285, હિંમતનગર 1230થી 1247, વાવ 1240થી 1271, તલોદ 1225થી 1246, પિલુડા 1240થી 1290, માંડલ 1200થી 1220, અમરેલી 1169થી 1224, વિસનગર 1200થી 1269, ઢીમા 1225થી 1276, દિયોદર 1240થી 1266, ધાનેરા 1225થી 1268, કડી 1225થી 1267, જામનગર 1000થી 1192, કોડીનાર 1050થી 1181, જુનાગઢ 1100થી 1228, ભાવનગર 1190થી 1220, અંજાર 1175થી 1247, જામજોધપુર 1190થી 1230, પાલીતાણા 971થી 1185, વારાહી 1235થી 1245, બોટાદ 1130થી 1186, થરાદ 1230થી 1280, રાહ 1220થી 1235, રાધનપુર 1230થી 1261, નેનાવા 1200થી 1275.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.